આવું પાવ ભેનું પાને મને મારે કોથળીનું નથી પીવું છે. હું નથી પીવું. આવતી ત્રીજી વાર ચા ફાઈટો ઈ ખબર છે તમને? તમને કેટલી વાર કહું છું કે ભેં એકાદી લઈ લો તો સારું છે. આજ આજ લેવી એના તો ઘરવાળી હાંજે ખાવા નહીં દે.
અરે ખાવા હું તમને બધું ખાવાનું દે. હાલો મારે.
હા ભાઈ, શીંગડા ઉલારે હે.
એવી નથી લેવી આપણે, મારે એવી.
અરે હારી બતાવો હારી.
આ ઓય ઓય ગા લઈ લ્યો.
અરે ગા નથી લેવી ભાઈ, અમારે ભેંસ લેવી છે ભેંસ.
તો બે લઈ લ્યો.
મજા આતા હે ના ઇધર.
જાજુ દૂધ કરે એવી હો.
અરે જાજુ દૂધ ભાઈ, આવી તો ભેંસ હું કઈ કીધું ભેંસ તમારે ભેંસ નથી કીધું ભાઈ. યોગેશભાઈ ક્યાં?
તો કે લઈ જાઓ.
યોગેશભાઈ ક્યાં તમે લે?
હા હા, તમે
હાલો હાલો એ જઈએ. હાલો
એલા બીડી હોય તો દે,
अरे बीड़ी भाई से, लेकिन बाजू में से,
બાજુમાં પડી છે.
बाजू में से भाई। हाँ वहां पड़ी से आप चलती रहे।
હે अरे हमारी भैंस को ये ही ही नो कर, ये देख किधर कोईदरा पड़ो है, इसको खिसका के उधर डलवा दे।
हाँ भाई वो पड़े से। हाँ भी हो भाई, किधर है जरा।
હા યોગેશભાઈ,
अरे आओ आओ, तू जानता है इन्हें को
अरे राव राव भाई, अरे पुराना दोस्त है अपना ये, वहां मिला था।
कहाँ मैं जानूंगी यार, मैं तेरे को पहचानता भी नहीं हूँ। मैंने देखा पहली बार अभी तेरे को यार।
क्या बात कर रहा है भाई?
क्या बात।
कहाँ यार, पहली बार अभी योगेश भाई को मिला था अभी, तभी तो मैं दिखा रहा था यार।
काई काई बात नहीं, काई बात नहीं भाई।
बैठो बैठो इधर बैठो, मैं भी हिंदी बोलना सीख गया इसके साथ।
आओ योगेश भाई, જો હવે એની શીખીએ. હવે ગુજરાતીમાં આપણે વાતો કરીએ, તમે સાઈડમાં વયા જાઓ.
તમે બેહો અહીંયા બેહો.
बैठो बैठो भाई बैठो। કઈ મારતા કઈ મારે હે?
તે નથી મારી પણ એની હરી કરીને તો આપણે ઉલારી ગાય કરી દઈએ.
ઉલારી ઘા કરી.
તું ઇધર કોઈદરા લે લે ભાઈ, કોઈદરા લે લે, ये પાવડા લેકે કોઈદરા લે લે.
આપણે એવી નથી લેવી,
હવે જો યોગેશભાઈ, આ ભાઈને સારી એવી ભેંસ જોઈશે.
હા હા અચ્છા
ભેંમાં કઈ ઘટવું ના જોઈએ, સારું દૂધ આપે, ઘાટું રગડાઈ જોઈએ, એવી ભેં લેવી, ભલે મોંઘી આવે પણ સારી જોઈએ.
હા એવું.
હા
અરે ભેગું છે આપણી પાસે તગડા જેવી, તો તમારા જેવી જાડી એટલે મારે નહીં, તમારા જેવી જાડી એને ખવડાવવું પડે તો દૂધ આપે.
મારે એવી, મારે મારે એવી નથી લેવી. દૂધ ખવડાવવામાં મારી ભીડ.
ખવડાવવું જોઈએ, નકર હાઈ બાયડી નહીં ખવડાવે.
હા
બહુ ગીરી. હાલો આપણી ભેહું તમને બતાવું. એક માંથી ત્રી ગણી કેમ ગણી છે?
હા,
એક માંથી ત્રી બોલો કઈ રીતે થઈ?
હાલો તમને બતાવું એટલે તમે કહેજો એક માંથી પસા.
બતાવ બતાવી દે. હાલો એને
આ પેલી વેલી ભેં એક લાખ રૂપિયામાં છે.
મારે મફતમાં નથી લેવી.
કેમ?
શીંગડું જો ની વાકું છે પણ મારે
તો પેલી વાતમાં છીંગડા મારે છે.
પણ આ તમારી એને ટકે નહીં, કારણ કે હવે આ ભે એને ખાય એન કરતા જાજા કોઈદરા કરે છે.
બીજી બતાવું, જોવો, આ દોઢ લાખ રૂપિયામાં
હા, આ દોઢ લાખ. ઓહો, આનો ભાવ બહુ છે.
પ્યોર એકો.
કેટલા લીટર દૂધ છે?
અરે હા, તમે ખાલી એને બે મણ ખાલી ઓલું ખવડાવી દો ને એટલે તમને બહેણીઓ ભરી દે દૂધ ની આવડી આવડી.
ભીખાભાઈ, ભે એક નંબર છો, પણ ભેંમાં કાંઈ ઘટતું નથી.
તો પૂંછડા તો જો હલાઈ વાત રાખે.
એ તારો ભાવ બહુ વધારે છે.
હીરો ભીખાભાઈ થઈ ગયા સંતો ઉપરથી હું કરો ભાઈ?
હજી છે આપણે તમારે જો વ્યાજબી આ પચાસ હજાર રૂપિયામાં રૂવાડા વાળી.
હજી તો ઘણી ભે-
કુવાડા જેટલું તો દૂધ નથી.
અરે વાળ ખરે તો પૈસા પાછા. આને ખાલી તમે ખવડાવો થોડું ઘણું એટલે તમને દૂધના કેન ભરી દે.
એમ
પણ કેન ભરે પણ રોવાળા પાસે કેનમાં જાય તો શું કરું?
ઈ વાત બરોબર.
તો આ લઈ લ્યો પાલીસ વાળી, જો ખારના ભાવે ભાવ છે, ખારના ભાવે ભાવ.
તો પાલીસ વાળી, પાલીસ વાળી ભાઈ,
આ તો સ્કોર્પિયો જેવી લાગે, કાળી નાગર.
કોઈને કોઈને ઠારવા નથી, ભેં જોઈ.
બોલેરો હે અમારો. તમારી બજેટ ક્યાં સુધી ની વાત કરો.
એક થી પાંચ સુધીનું બજેટ છે એનું, પણ તાક ટકોડા જેવી ભે આપો.
તો ભાઈ તમે ભૂલ કરી ગયા મારા તબેલા. એવી તમારે જોવી તો ઓલી બાજુ છે, જો ગાયું લેવી
ઈ બાજુ તો મેં જોઈ તબેલા.
એવી ઈ બાજુ નથી ગમતી, ના પાડે એ કે બધા શિંગડા બહુ લાગે.
તો એક કામ કરો, તમે એક કામ કરો, આજ લેતા જાઓ મારો મોટો ખરાબીયો.
એમ
હા,
રૂપિયા છે એક નંબર હો ભાઈ.
એ લાહો હો.
તો પૈસા રોકડા જો હો અત્યારે.
હા, તને રોકડા થોડા દેવાના હોય તો હું
તઈ હું કઈ બાકીમાં હોય?
થોડા ઘણા દઈ દેવું આપણે.
કેટલા દેવું આપો બોલો યાર.
આપણે દેવું પિસ્તાલીસ હજાર દેવું.
એ ભાઈ પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર માં નો આવે, પિસ્તાલીસ હજાર માં ખાલી આનું અમારે બુકિંગ આવે.
નો આવે ભાઈ, એમ નો આવે. પણ એમ
અત્યારના વરાજા રહ્યા ને એ અમે ઘોડા ઉપર નથી બેઠા, અમારી ભેં ઉપર બે છે, ખબર?
પણ યોગેશભાઈ પિસ્તાલીસ લઈ તો લ્યો, વાહ હવે દૂધ બૂધ બધું ચેક તો કરશે કે એમને થોડા કઈ પૈસા દઈ દેવાના.
હા, એક બદલાય ને
એમ થોડી ના કઈ હાલતા હશે. ક્યાં લાખ રૂપિયો ને ક્યાં પિસ્તાલીસ હજાર તમારા. કઈક એસી નેવું હજાર રૂપિયા આપો તો આપણે દઈ જ દેવીએ.
અત્યારે પિસ્તાલીસ પડ્યા હે તમારી પાસે?
ખાલી ખિસ્સામાં પૈસા એમ નો આવે ભાઈ, એમ નો આવે.
હા તો પિસ્તાલીસ દઈ દે ને પણ યાર બીજું પૈસા બતાવી દેવાના હોય.
પિસ્તાલીસ એમ નો આવે,
અરે ભાઈ તું ભી ઇસકો બોલતે ના યાર, પિસ્તાલીસ
પિસ્તાલીસ નો આવે ભાઈ. પિસ્તાલીસ में आएगी यार. और तुम ले जाओ, पूरा पचास दे दो.
ના પચાસ દેંગે યાર, પિસ્તાલીસ તો બોલા મેં.
એ હમારે આદમી ને ભાઈ હવે બોલી દિયા હે ને, તો મેં શું કહેતા હું, અત્યારે પચાસ આપી દ્યો, પછી બીજા પચાસ મોકલાવી દેજો, બીજું શું હોય?
ના
પચાસ में दे देगा
પેલે પચાસ મજા કરી લો. ઓ ભાઈ,
तो आपने तो पचास की तो बात बोली थी ना,
હા,
હા, એ પચાસ
એલા પચાસ હજાર નું કીધું તને. અરે પચાસ આપને બોલ.
हजार की बात हुआ, हजार की ये पचास है क्या है?
पर इसने तो पिस्तालीस बोला, आपने पचास दिए यार.
એલા ભાઈ પિસ્તાલીસ હજાર કા બોલા થા, લેકિન હમ
એ પકડો, એ પકડો પચાસ ભાઈ.
પાવડા લેકે આ તો
હા, વાહી દો,
આવડા નહીં કરે એમ જ નહીં તમારે.
હમણાં બધી થાય, જોવો તમે ખાલી.
વાહી દો. હાલો હું
ખોપડી તોડ સાલે કી, ખોપડી તોડ સાલે કી.